અનામતના મુદ્દે ભારત બંધના એલાનના પગલે ભાવનગર ખાતે રેલી યોજાઈ. ભારત દેશમાં અનામત ક્રિમિલિયર લાગુ કરવાના નિર્ણયના વિરોધમાં Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વ તળે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર ખાતે બંધના એલાન અર્થે રેલી યોજવામાં આવી હતી, પરંતુ ભાવનગર બંધ એલાનને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો.
કે આજનો દિવસ વેપારી ભાઈઓને વિનંતી કે આજનો દિવસ બંધ રાખે. બધા મિત્રો સાથે થઈ જાય પછી અહીંથી લઈને ખારગેટ બાજુ રવાના થશે.
कि उच्च और सर्वोच्च न्यायालय में न्यायाधीश की नियुक्ति का पूर्व ये आरक्षण सिर्फ पहली पीढ़ी को मिले, उसके बाद वालों को नहीं। सुप्रीम कोर्ट के
અમોને સહકાર આપેલ છે એ બદલ આ તમામ વેપારી મિત્રોનો અમે હાર્દિક આભાર માનીએ છીએ. જય હિન્દ.
તમામ ભીમ
ભીમસેના વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. જેટલા જેટલા દુકાનધારકોએ પોતાનો કિંમતી સમય ગુમાવી અને પોતાનો ધંધો બંધ
भारत बंद कि SC/ST आरक्षण को संविधान की 9वीं सूची में शामिल किया जाए। इसके लिए सरकार तुरंत एक अध्यादेश लाए। आइए एकजुट होकर आंदोलन में सहभागी बने। निकलो बाहर मकान सफल बनाएंगे। निकलो बाहर मकानों से, जंग लड़ो इन बेईमानों से। कि उच्च और सर्वोच्च न्यायालय में न्यायाधीश की नियुक्ति का पूर्व
બધા મિત્રોને વિનંતી કે આપણો રોડ
અહીંથી આદેશ મળે ત્યાં સુધી તમામ સાથીઓ.
SC/ST वर्ग के आरक्षण में और उपवर्ग बनाने का आदेश दे दिया है। इसके साथ ही क्रीमी लेयर भी लगाने का।
પ્રકારનું એક શબ્દની પણ મારામારી ન થાય, કોઈનું અપમાન ન થાય, એ રીતે આપણે શાંતિપૂર્ણ રીતે આપણે વર્તવાનું થાય છે.
તમામ પ્રકારનું આયોજન છે. કોઈ પણ વ્યક્તિએ કાયદો હાથમાં લેવાનો થતો નથી. આપણે શાંતિ
દિવ્ય પ્રભા રત્ન તું, સાધુ વરદાન તું, આદ્ય કુળ ભૂષ તું, ભીમરાજ.
હા ભાઈ બન, સમજે, આ નિયમ નથી. લઈ લો ને, પકડી બેઠ.
ચલો ભાઈ, ઊભા થઈ જાઓ.
ઊભા થઈ જાવ, રોડ બંધ ન કરાય, રોડ બંધ.
આપણે રેલી કાઢી થઈ જઈએ.
તમે એને હવે ન્યા ઉતાર લઈ, આમ જો જવા દો ને, ન્યા ઉતાર લ્યો. ના ના ના, ઉતારવાના ન હોય ને.
ભાઈ બોલ્યા.
હા ભાઈ, ના. હાલો તો હવે વિખાઈ જાઓ ભાઈ, જે હોય.
મારું નામ નલિનભાઈ પટેલ, પ્રમુખ, ભાવનગર ભીમસેના. આજ રોજ રાષ્ટ્રીય લેવલે અનામતના લઈ અને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે ટિપ્પણીઓ કરવામાં આવી, જે જ્ઞાતિના વર્ગીકરણ બાબતમાં આજ રોજ ભારત દેશને બંધનું એલાન આપવામાં આવેલું. તેમાં ભાવનગર સજ્જડ બંધ કરવામાં આવેલ, તેમજ વેપારી મંડળો, સમાજના જુદા જુદા સંગઠનો તેમજ વેપારી મંડળો અને જે નાના નાના ઉદ્યોગકારોએ પણ અમને સહકાર આપીને બંધમાં જે ટેકો આપ્યો તે બદલ સમગ્ર અનુસૂચિત જાતિ હૃદયપૂર્વક આભાર માને.
હું ભાવનગરથી સામાજિક આગેવાન વિપુલ ખુમાણ. જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું એ બાબતને લઈ અને જ્યારે બંધની અંદર જોડાણા છે ત્યારે ભાવનગર શહેરના મુખ્ય માર્ગના રહીશ, મુખ્ય માર્ગના દુકાનદારો તથા સમગ્ર ભાવનગરવાસીઓએ પોલીસ વિભાગ હોય, સોશિયલ મીડિયા હોય તેમજ તમામ ક્ષેત્રના વેપારી મિત્રો મંડળોએ આ બંધના એલાનમાં જોડાઈ અને સહકાર આપ્યો છે. આ બંધનું એલાન માત્ર એક શહેર પૂરતું નહોતું, પણ સમગ્ર ભારત બંધ હતું ત્યારે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. એ એલાનના માધ્યમથી લોકો સ્વયં જોડાણ હતા અને જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે એ આદેશને ધ્યાનમાં રાખી બંધારણીય હક અધિકારના ભાગરૂપે બંધનું એલાન આપવામાં આવ્યું હતું. અને મુખ્ય વાત એ હતી કે ખરેખર એસસી એસટી એક્ટની અંદર જે ફેરફાર કરવાની સુપ્રીમ કોર્ટે વાત રાખી છે એ વાતનો સખત શબ્દમાં ભાવનગર શહેર અનુસૂચિત જાતિ એસટી વિભાગ અને ભાવનગર પૂરા ભારત એનો વિરોધ કરે છે. આ એક વિષય ફરી વખત સુપ્રીમ કોર્ટ વિચારે અને ફરી વખત ચર્ચા કરી અને અમને ન્યાય આપે એ બાબતે અમે આવેદનપત્ર, અમે બંધનું એલાન આપ્યું હતું.